અને જૂની પેઢી ખોરું, જૂની પેઢી બરોબર પેથાપુર તમારું, રાવણદેવ તમારું ગોમ લાગતું નહીં, એમાં મારા દેવના પ્રભુ કે છે. હું લેબડાની માતા કહું છું, મારા ઝોપડીના પ્રભુ કે છે ભાઈ. આ ગોમે તમારું નહીં, આ પેઢી તમારી નહીં. એટલે બારોટનો સોપડો ગોતો ને એટલે પેલી જોગણી ને સામુને પેલી છે, એવા મારા ઝોપડીના પ્રભુ કે છે. હું લેબડાની માતા કહું છું, મારા દેવના પ્રભુ કે છે. પણ ચોથી નીકળ્યા હું કર્યું એ કોઈને ખબર પડતી નહીં. પણ કઈ જગ્યાએ ફૂલા નોમનો ડોહો અને કઈ જગ્યાએ ભલા નોમનો ડોહો હતો એવું મને કદી છે નકા હેડશો તો નકા હેડશો બધા. શું કહું છું, મારા દેવના રોમ કે છે. હું લેબડાની માતા છું, મારા ઝોપડીના પ્રભુ કે છે, હું દારૂડિયા દેહની માતા છું. આ ગોમ્બો બરોબર રહેવાય તો ત્રણ ડોહા રવાયા. કેટલા? ત્રણ ડોહા રવાયા. એમાંથી એકનું જતું રહ્યું હમુદું, બે રહ્યા. કેટલા રહ્યા? બે રહ્યા. બે માંથી એકને વસ્તાર નતો રહેતો, એવો બાધા લેવા જો. શું કહું છું? એ દાડ રબારી આ રીતે ધૂણતો હતો અને આ રીતે એને બેહાડેલો. એવું કદી લેબડાની માતા કહું છું, મારા ઝોપડીના રોમ કે છે. હું દારૂડિયા દેહની માતા છું. અણેથી નીકળી જતી છું, કાભાઈ નોમનો ડોહો અને કાભાઈ નોમનો ડોહાનો વસ્તાર જતો રહ્યો. ભાઈ, શું બોલું છું? મારા દેવના રોમ કે છે, હું ઝોપડી માતા છું.
બાપુ, બાપુ.
તમોન હું નહીં છેતરી, કુણ છેતરી જાય છે, મને માતાને બોન્ડ છે.
મામા.
મારા દેવના રોમને બોન્ડ છે પ્રહલાદ.
સાચું માં.
નકો બરોબર મારા ઝોપડીના પ્રભુ કે છે, હું દારૂડિયા દેહની માતા છું.
સાચું માડી.
હવે મારા ઝોપડીના પ્રભુ જ બનાવે છે. પણ કઈ પેઢી કોયા દાદાનું નખોદિયું જતું રહ્યું એવું મને કહે છે. એક તો જોયું, બે માંથી પાછું કુનું જ્યું?
સાચું માં.
હે?
સાચું માં.
પણ જો મારો રોમ કે છે, મારો પ્રભુ મારો મહાદેવા દર્શન.
બાપુ, બાપુ.
કઈ છે હું મળવાની હવાઈ છું, મારા દેવના રોમ કે છે.
માં.
પણ કઈ જગ્યાએ કાશી ડોશી, કઈ જગ્યાએ ગંગા ડોશી?
માં.
અને કોણ હતું એવું મને માતાને કહેતા હું વગર હેડવાની હવાઈ છું. ભાઈ, મારા પ્રભુ કે છે, હું લેબડાની માતા છું ભાઈ. કઈ પેઢી, કઈ જગ્યાએ કાશી, કઈ જગ્યાએ ગંગા? કના જ્યું?
સાચું માં.
પણ મારો દેવનો જો મેલડી અને જો શિકોતર, જો મેલડી, જો શિકોતર, જો મેલડી કો તો શિકોતર રહેતી ભાઈ. પણ મારા દેવના પ્રભુ જબરા છે, હું દારૂડિયા દેહની માતા છું, મારા ઝોપડીના પ્રભુ કહેતા છે. નકર તમારા દાડા ગાડીઓ ફરવાના નતા ભાઈ, કવાડીએ ફરવાના તમારા દાડા નતા. આ દીપો આ ચમની બેહાડી છે, ચમનું કર્યું છે ઘડીઓની, એને ખબર છે. મોન બોન છે, મારા દેવના પ્રભુ કે છે. પણ મારો રોમ નવની ધારા અને તારી પેઢી અને દખની મારી કરી છે. આ મેલડી શિકોતર તમોન આવી હોય અને ઝોપા ઊભી ઊભી એ તમાશો કરતી હોય તો મારો રોમ નવની ધારા છે દેવ, નકા બરોબર નવે મારું કલમ તૂટી જા. મારા દેવના પ્રભુ કે છે, હું લેબડાની માતા કહું છું, મારા ઝોપડીના પ્રભુ કે છે. પણ બરોબર કહેવા જાઉં તો બરોબર ઘરમાં ઘા અને ઘરનો ચોર એ પેલો કહેવા જાઉં તો રસિક નોમનો ચોર નેકરશે, ખમા એના મુઢામથી નેકરતી નહીં.
ખમા, ખમા માડી.
અને કોઈ દાડો એના ખમાનું લેરું તારા વિશે બોલાયું નહીં.
નહીં.
એવા મારા પ્રભુ કે છે, એવા મારા રોમ કે છે, મારો માધવ કે છે.
તો સમય છે, વેરા છે, સમય સમયની કોમ કરશે, વેરા વેરાનું કોમ કરશે, રસિક રક્ષિકનું કોમ કરશે, સૂર્ય સૂર્યનું કોમ કરે, ચોદો ચોદોનું કોમ કરે, અમે ઝોપડી અમારું કોમ કરતી કોક જગ્યાએથી ઓટો મારવા જતી હશું, કઈ જગ્યાએ કુખ લૂંટાઈ છે મને માતાને ફોરો છે.
મા મા. મા મા.
કોઈ મોણસ તારું ઘેર ના આવે અને એક દાડો તારે જવાનો જોત તારું બૈરું ખબર હોય ના ખબર હોય, મારા રોમને ખબર. કઈ ભાભી આવી, કઈ બુન આવી, કુને કયો પ્રસાદ આલ્યો એ કોણ ખબર હશે કે નહીં ખબર હોય?
નહીં ખબર.
બરોબર, મારા રોમ એવું કહેતા હશે, હું લેબડાની.